થરાદ તાલુકાના અરંટવા ગામે શ્રી રાજ ઋષિ યોગીરાજ બાળ બ્રહ્મચારી પૂજ્ય મહંતશ્રી એકસો આઠ શ્રી દયારામજી મહારાજના અધ્યક્ષ સ્થાને બનાસકાંઠા શિક્ષણ સમિતિના ચેરમેન માંગીલાલ પીથાજી પટેલને ત્યાં જીવન પર્વ ઉત્સવ ગંગાથાળી નિમિત્તે ગંગા પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું જમાથરાદ વાવ રાજસ્થાન બનાસકાંઠા સહિત પ્રદેશના કોંગ્રેસ ભાજપના નેતાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પોતે સમાજને અપીલ કરી હતી કે શિક્ષણથી જ માણસની દ્રષ્ટિ ખુલે છે શિક્ષણથી આવતીકાલનું ભવિષ્ય જોઈ શકાય છે શિક્ષણ માત્રથી જ ખબર પડે છે કે આપણું હિત શું છે તે સમજાય છે જે ગુરુ મહારાજ કહે છે અહીંયા આગળ વ્યસન છોડો અને બીજું શિક્ષણને પકડો આ બે એવા રસ્તા છે કે જેનો પ્રગતિને કોઈ નહીં અટકાવી શકે અમે રાજનીતિ કરવા લોકો કોઈની પ્રગતિ ન કરી શકીએ પરંતુ એકમાત્ર શિક્ષણ એવું છે કે જેના ગરીબના ઘરના ઝૂંપડાની અંદર પણ જો શિક્ષણ પહોંચી ગયું તો એનો ભેડો પાર થઈ જવાનો થઈ જવાનો ને થઈ જવાનો તો શિક્ષણથી જ માણસની દ્રષ્ટિ ખુલે છે શિક્ષણથી જ આવતીકાળનું ભવિષ્ય પોતે જોઈ શકે છે શિક્ષણ માત્રથી જ આપણું હિત શું છે એ આપણને ખબર પડે છે અને શિક્ષણ જ્યાં સુધી નથી મળતું ત્યાં સુધી સત્ય શું છે બાબત સમજાતી નથી અને જ્યારે બાકીનું બધા ચાલતા હોય એ જ પ્રમાણે ચાલે છે એ જ પ્રમાણે ચાલા કરે છે જે જે જ્ઞાતિ સમાજે પ્રગતિ કરી છે જે જે સમાજોએ પ્રગતિ કરી એ બધાના ઇતિહાસ જોજો સૌથી પહેલી પ્રગતિ અમને કરી હોય તો પહેલું કદમ એ શિક્ષણનું હતું અને શિક્ષણનું કદમ જો હાથ ઉપર લીધું તેમાં કોઈ પાછી પાણી કોઈ પણ રીતે થઈ શકશે નહીં આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી પહોંચે એના માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ચૌદસો કરોડ રૂપિયા મંજૂર કરી અને એક વર્ષના સમયગાળાની અંદર તળાવ ભરવા માટેનો ઐતિહાસિક નિર્ણય